Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગાંધીનગરના કલોલ શહેરમાં અશાંત ધારો લાગુ થતા હિન્દુ સંગઠન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જૂના ચોરા વિસ્તાર ખાતે અશાંત ધારા કાયદા અનુ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, તેમજ ફટાકડા ફોડી આતિશબાજી કરી ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરના કલોલ શહેરમાં અશાંત ધારો લાગુ થતા હવે અશાંત ધારો તમારે મકાન કે કોઈ દુકાન વેચવી હોય તો તેની પર ચોક્કસ નિયંત્રણ લાગે છે. અશાંત ધારામાં સમાવેશ થતા વિસ્તારમાં મિલકત વેચવા માટે કલેક્ટરને ફરજિયાત જાણ કરવી પડે છે, જેમાં કલેક્ટરને મિલકત વેચવાનું કારણ જણાવવું પડે, મિલકત કોને વેચી રહ્યા છો તેની વિગત પણ આપવી પડે. જેથી આ કાયદા કલોલ શહેરમાં લાગુ થતા હિન્દુ સંગઠન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા જૂના ચોરા વિસ્તાર ખાતે અશાંત ધારાના કાયદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, તેમજ ફટાકડા ફોડી આતિશબાજી કરી ઉજવણી કરવામાં આવી. Bureau report, Sanjay Nayak, Kalol.